કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો સરસ મજાના ચોમાસામાં આવી ગયો છું હું એવા પાવાગઢમાં શ્રી મહાકાળી માતાના દર્શન કરવા. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા નવા વિડીયો જોવા માટે. તો ચાલો તમને દર્શન કરાવું મહાકાળી માના. તો સૌથી પહેલાં પાવાગઢ જવા માટે હું વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશનમાં આવી ગયો છું. તો ચાલો આપણે હવે અહીંયાથી પાવાગઢની બસ લઈશું. તો ચાલો હું પણ તમને બતાવું કે કેટલી ટિકિટ લે છે અને કેટલું ડિસ્ટન્સ થાય છે. તો આ છે મધ્યપ્રદેશ પરિવહનની બસ છે, જે 5 વાગે ઉપડે છે. 60 રૂપિયા ટિકિટ લે છે. વડોદરાથી સીધી પાવાગઢ તમને મળી રહેશે. તો આ છે સરસ મજાની બસ. તો આ છે આ મધ્યપ્રદેશ પરિવહનની બસ છે, જે વડોદરાથી સવારે 5 વાગે ઉપડે છે, ડાયરેક્ટ પાવાગઢ એટલે કે ચાંપાનેર, જે જૂનું નામ છે અને નવું નામ જે પાવાગઢ છે, એ તમને ઉતારી દેશે. આ બસ સ્ટેન્ડ છે ચાંપાનેર એટલે કે પાવાગઢનું. આ છે તેની ટિકિટ. જો ફક્ત 60 રૂપિયામાં વડોદરાથી તમને અહીંયા પાવાગઢ ડાયરેક્ટ ઉતારી દેશે. અને જો તમે વડોદરાથી થોડાક મોડા નીકળો છો તો તમારે વડોદરાથી હાલોલ આવવાનું છે. હાલોલથી પછી તમને પ્રાઇવેટ વાહનમાં તમે પાવાગઢ સુધી આવી શકશો અને અહીંયાથી પછી તમારે ડુંગરાની શરૂઆત કરવાની છે. તો જો આ છે પાવાગઢનું બસ સ્ટેન્ડ. પાવાગઢ બસ સ્ટેન્ડની બહાર જો તમને આ બધા તુફાન જોવા મળશે, જે તમને 30 રૂપિયામાં માચી સુધી ઉપર સુધી તમને લઈ જશે. તો હું પણ આ એક મેજિકમાં છે એમાં બેસી જાઉં છું માચી સુધી. તો ફાઇનલી મિત્રો અમે જે છે તુફાનમાં બે નીકળી ગયા છીએ. કેટલા બધા તુફાન પડ્યા છે, બધા ધીમે ધીમે કામે લાગતા હોય છે. આ છે એક મેન દ્વાર આવ્યું છે, welcome to શ્રી મહાકાળી માતા માતાજી ટેમ્પલ. આજે તમને સામે જે દેખાય છે ડુંગરો છે, પણ ધુમ્મસના કારણે નહીં દેખાય. બાકી તમે આ રસ્તા જોવા તમે એકવાર ખાલી જોવા આવો. સરસ મજાના રસ્તા છે, રસ્તાની મોજ તમારો. વાહ, જો તમે રસ્તો જો ને ખામો પગ ખામો.
બહુ જ ઠંડુ ઠંડુ વાતાવરણ આવી ગયું છે, બહુ જ ધુમ્મસ આવી ગયો છે, બહુ જ મજા આવે છે. એટલે જે ચોમાસાનો ટાઈમ છે આ. તો ફાઇનલી છે માનસી ભોગી ગયા છીએ 30-30 રૂપિયાની ટિકિટ લઈને. બહુ મજા આવી છે. તુફાનમાં તો બહુ જ અલગ જ મજા આવી છે કંઈક. નીચેથી જો તમે એટલે કે ચાંપાનેરથી તમારે માછે સુધી ઉપર આવવું હોય તો તમને આ બસમાં લાવી દેશે. એમાં કંઈક 10-20 રૂપિયા ટિકિટ હશે. પણ હું એમ કહું છું કે જો તમે તુફાનમાં આવશો તો તમને વધારે મજા આવશે રસ્તો જોવાની, અને એમાં એક્સપ્રેસ આમ બહુ મજા આવશે. એટલે કે તમે તુફાનમાં જ આવજો, એ બસનું રહેવા દેજો. બસ જો કે આવે જ છે ઘડીક થાય, અડધી કલાકે 15 મિનિટે કંઈક ઉપડતી હોય છે નીચેથી, પણ તમે બને ત્યાં સુધી આવા તુફાનમાં જ આવજો, એટલે તમને તુફાનમાં મજા આવશે બહુ જ. પાર્કિંગ બાજુ એક ભદ્રકાળી માએ જવાનો રસ્તો બતાવું છું. અહીંથી એક શોર્ટકટ ભદ્રકાળી માએ જવાનો રસ્તો છે એ તમને બતાવું. અને જો મંદિરે જવું આપણે મેન મંદિરે છે એ અહીંયાથી રસ્તો, ત્યાંથી પણ ભદ્રકાળી માએ જવાય છે દર્શન કરવા. પણ હું તમને અહીંથી એક શોર્ટકટ રસ્તો પણ બતાવું જે ભદ્રકાળી માએ સીધો નીકળે છે, પછી ત્યાંથી આપણે ભદ્રકાળી માએથી પાછો પાવાગઢવાળો મેન મંદિર સાથે જોઈન્ટ થઈ જાય છે. તો હું તમને પહેલાં અહીંયાથી આગળ બતાવું, પાર્કિંગમાં એક રસ્તો છે જે શોર્ટકટ રસ્તો છે એ હું તમને બતાવું. ત્યાંથી પાછા જો તમે જઈશો શોર્ટકટ રસ્તામાંથી તો તમને ઘણા વોટરફોલ ને નેતનું બધું આમ થોડુંક જંગલમાં હાલવું પડશે એવું બધું છે. તો એ તમે જોવું હોય તો તમે અહીંથી પણ ચાલી શકો છો. અને જો તમે તમારો પ્રાઇવેટ વાહન લઈને આવો છો તો આ બધું પે પાર્કિંગ છે, એટલે કે પૈસા દઈને તમારે પાર્કિંગ કરવાનું હોય છે. અહીં જે છે ત્યાં તમારે પૈસા દઈ દેવાના, એટલે અહીં તમારી ગાડી સેફમાં પાર્કિંગ થઈ જાય. ધુમ્મસ તો અત્યારે બહુ જ છે, બહુ મજા આવે છે, ઠંડુ એકદમ મસ્ત વાતાવરણ પણ છે, બહુ જ મજા આવે છે. અત્યારે જોઈએ છીએ આગળ શું થાય છે એમ, જઈએ હવે આગળ હજી. જો આ બાજુ તમે પાર્કિંગમાંથી અંદર આવશો એટલે આ બાજુ જો તમારે પાર્કિંગમાંથી સીધું રોપવે બાજુ જવું હોય તો આ બાજુથી તમે ઉપરથી સીધા રોપવે સ્ટેશન ઉપર ગયા જશો. અને ભદ્રકાળીમાં જો શોર્ટકટ રસ્તાથી જવું હોય તો આ રસ્તો તમે અપનાવી શકો છો. આ જો એક રસ્તો છે, તો તમને જો તેને બતાવું, આ રસ્તા પર તમે જાશો તમને થોડા થોડા વોટરફોલ ને એવું બધું જોવા મળશે. બીજો ના રસ્તો અહીંયા પણ બને જ છે. તો આ રસ્તો છે જ્યાં જવાનું છે એ ભદ્રકાળીમાં એ શોર્ટકટ રસ્તો છે. અને જે બીજો મેન મંદિરનો રસ્તો છે જ્યાં આપણે જવાનું છે આજે આગળ, ત્યાંથી પણ આપણે ભદ્રકાળીમાં દર્શન કરવા જઈએ શકીએ છીએ. પણ આ છે એક શોર્ટકટ રસ્તો છે જ્યાં તમને અલગ કંઈક જોવા મળે આવો છે. એટલે આ રસ્તા પર જો તમે આવો તો વધારે સારું, અથવા તો તમને જેમ પસંદ આવે. તો મિત્રો સરસ મજાનું ખૂબ જ મસ્ત ધુમ્મસવાળું વાતાવરણ છે, ધુમ્મસવાળું. તો ચાલો હું તો અહીંયા મેન જે રસ્તો છે માતાજીએ દર્શન કરવા જવાનો ત્યાંથી હું જઈશ, તો ત્યાંથી હું તમને બતાવું કે શું શું જોવા મળશે, શું શું છે એમ. તો ચાલો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
અહીંયાથી જો તમે શ્રીફળને એવું લઈ લેશો તો તમને 50 રૂપિયામાં શ્રીફળ, ચુંદડી અને પ્રસાદી મળી જશે. ઉપર તો ભાવ થોડોક વધારે હોય છે, એટલા માટે જો તમે બને ત્યાં સુધી અહીંયાથી લઈ લેજો. છત્રીને એવું બધું પણ છે, મોબાઈલ નાખવાની થેલી પણ છે પ્લાસ્ટિકની, રેનકોટ મળતા હશે પણ અત્યારે કાંઈ દેખાતા છે નહીં. થોડુંક આગળ આવશો એટલે તમને નાસ્તો જે છે એ મળી રહેશે. નાસ્તો, પછી મોબાઈલની થેલી અને રેનકોટ પણ મળી રહેશે. રેનકોટ છે કંઈક 100 રૂપિયાનો કંઈક એમ કંઈક એક છે, તમે લેવો તો લઈ શકો છો. અને અહીંયાથી પણ ઉડન ખટોલામાં તમારે જવું હોય, એટલે કે લિફ્ટમાં જવું હોય તો તમે અહીંયાથી પણ જઈ શકો છો. અહીંયા જો તને ટિકિટ છે, નોર્મલ ટિકિટ ને સાધારણ ટિકિટ ને નાના બાળકો માટે ટિકિટ ને એવું બધું છે. બહુ જાજી છે નહીં અને બહુ ઊંચો ડુંગરો પણ નથી એટલો બધો. ટોટલ કંઈક 300 ફૂટ એમ કંઈક છે. તો આ પગ તો પગથિયા એવું બધું છે. પછી આ માતાજી કે મંદિર જાને કા રાસ્તા 45 મિનિટમાં 1800 પગથિયા છે. અને કહેવાનું ચાલો તો આપણે હવે રેવા પથ છે નામ, અહીંયાથી આપણે શરૂઆત કરીએ ડુંગરાની. ચાલો તો શરૂઆત કરી દીધી છે બધે સ્કૂલના બધા છોકરાઓ હારે. અહીંયા વચ્ચે છે 300 પગથિયા ચડી જાવ એટલે તમને રોપવેના બધા જોવા મળશે. અહીંયાથી તમને રોપવે જોવા મળશે. અત્યારે તો ધુમ્મસ છે એટલે ક્યાંયથી જોવા નથી મળતા, અહીંયાથી જોવા મળ્યા છે. બાજુ નાનું એવું સોખોડ એવું છે, થાકી ગયા હોય કે એવું થતું હોય 400 300 350 પગથિયા જેવું શું છે. લીંબુ શરબત સોડા ને એવું બધું મળે છે અહીંયા. થાકી ગયા હોય, પોરો ખાવો હોય, લીંબુ શરબત સોડા પીવું હોય તો તમે પી શકો છો. ગુજરાત સરકારે છે જેમાં 121 કરોડ રૂપિયાનો ખર્ચો કરેલો છે, તેનું બોર્ડિયું છે. હાલ હવે અહીંયા આવી ગયું છે કાલિકા માતાજી મંદિર, ભદ્રકાળી મંદિર. આપણે પહેલાં ભદ્રકાળી મંદિર જવાનું છે, પછી કાલિકા માતાજી મંદિર જવાનું છે. બેઠક ક્ષેત્ર પ્રધાન સદન એ બધું આવવાનું છે. હાલો તો હવે હાલે રાખી છે. અત્યારે જવું જંગલમાં તો બરોબર દેખાતું નથી. તો તમે ઉપર ચડતા ચડતા આવશો એટલે આવી રીતના લોકેશન આવશે. આ બાજુ છે એ ભદ્રકાળી માતાએ દર્શન કરવા જવાનો રસ્તો છે અને આ બાજુ એ મેન મંદિર છે ત્યાં જવાનો રસ્તો છે. તો આપણે પહેલાં ભદ્રકાળી માતાએ દર્શન કરવા જઈશું. થોડુંક આ બાજુ આગળ આવ્યો છું એટલે આ બધું ખાઈ જેવું આવ્યું છે. અહીંયાથી વોટરફોલનો થોડો થોડો અવાજ પણ આવે છે, પાણી ઝરે છે એવું પણ. શું છે અત્યારે ધુમ્મસ એટલું બધું છે ને, ધુમ્મસ તો દેખાતું નથી. ધુમ્મસ હોઈ જશે તો તમને વોટરફોલ દેખાડીશ. આ બાજુ મસ્તનો અવાજ પણ આવે છે વોટરફોલનો. તો ચાલો આગળ જતા રહી, થોડો અથવારો થઈ ગયા છે અત્યારે, કોઈ હતું નહીં, હવે જાઉં છું આગળ આગળ. ચાલો તો તમને પણ ભદ્રકાળી માના દર્શન કરાવું.
પાર્કિંગમાં જો તમે શોર્ટકટ રસ્તેથી આવતા હો તો તમે આ રસ્તેથી સીધા અહીંયા ભદ્રકાળી માના રસ્તે જોઈન્ટ થઈ જશો. આજે છે હું આવ્યો છું એ રસ્તો જ છે. ચલો આગળ હજી હાલે રાખું. શોર્ટકટમાં લાવશો. અત્યારે તો ધુમ્મસ છે એટલે બહુ કાંઈ દેખાય નહીં, જવાય જ નહીં. પણ હથવારો હોય તો તમે જાઓ, ભાઈબંધો અથવા ફેમિલી સાથે આવો તો ત્યારે જાજો. ધુમ્મસ ન હોય તો તમને મજા આવશે જોવાની, બધું વોટરફોલ ને ખીણ ને બધું આડું જે કાંઈ આવે એ બધું તમને જોવા મળશે. ના પણ રસ્તો બને જ છે હજી, એવું છે. એટલે ભદ્રકાળી માતાના દર્શન પર જાઓ એટલે તમને જો આ પેલો ગેટ જોવા મળશે. આ છે પતિ રાજાનો મહેલ. આ દરવાજાની આજુબાજુમાં તમને ઘણી બધી ખંડેર જગ્યાઓ જોવા મળશે. તો આ બાજુ પણ છે, આ બાજુ પણ છે. જેટલું જોવાય એટલું અંદર હશે, તમને બતાવું અત્યારે. બાકી તમે જ્યારે આવો પણ ત્યારે જો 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 આ બાજુ પણ એક બધું ખોલવા જેવું છે, પણ અત્યારે ધુમ્મસના કારણે બહુ દેખાતું નથી, એટલે બહુ રિસ્ક નથી લેવાય એવું. પણ જે છે એ તમને અત્યારે અહીંયા જે છે એ તમને બતાવું. ચાલો તો અહીંયા કંઈક છે જોવાનું, એ તમને બતાવું હું. આ જે છે એક ઘર જેવું એટલે કે મહેલ જેવું, એની માથે અમે ઊભા છીએ. આ બાજુ પણ એક બારી છે, આ બાજુ પણ એક બારી છે. તો આ બારીમાંથી તમને બતાવું, જો બતાવે એમ હોય તો આવે તો કેમેરામાં. આવી રીતના જે બતાવે છે, આવી રીતના મહેલ જેવું છે. તો અહીંથી અંદર ઉપર આવ્યો છું. આ બધું ઉપર તો આ બધું રિનોવેશન થાય એવું છે, શરૂ જ લાગે છે, પણ અત્યારે કામ નથી કરતું કોઈ. પણ જો આ બધું છે બધું, આ પણ જો પૂરું પ્રાચીન જગ્યા છે, આ બધી જૂની જૂની જગ્યા. તો પગથિયા કેટલા ચડાય તો મને ખબર નથી. તો આપણે ભદ્રકાળીમાં પૂગી હતી. અહીંયા પ્રસાદને નાળિયેર તમને મળી રહે છે. ભદ્રકાળી માતાનું મંદિર આવી ગયું છે. તો ચાલો હું પણ તમને હવે ભદ્રકાળી માના દર્શન કરાવું. હવે જે મંદિરની અંદર છે ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, એટલે અંદર ફોટોગ્રાફી કરી નહીં શકીએ આપણે. જે સાઈડ સાઈડમાં આ બાજુ છે એ તમને બતાવું. આ બાજુ પણ એક ભદ્રકાળી માં છે, તેના તમે દર્શન કરી શકો છો. આ બાજુ પણ સરસ મજાનું છે. આવો જે છે પહાડ જેવું છે, જો બધા ફોટોશૂટ કરે છે.
બહુ જ ધુમ્મસ છે, મજા એટલી આવે છે. પછી આ બાજુ બધા ફોટોશૂટ કરે છે અને પાછળ બધું સરસ મજાનું છે. જ્યારે પણ પાવાગઢ આવો એટલે ભદ્રકાળીમાં દર્શન કરવા આવજો જ એમ. તો તમને મેન મંદિર બાજુ લઈ જાઉં છું. હવે અત્યારે ચાલે રાખું, બરોબર. ચાલો તો જય ભદ્રકાળીમાં. ભદ્રકાળીમાં તમે જાઓ રસ્તામાં એટલે આવું કંઈક એક લોકેશન છે, ત્યાં તમને તળાવ પણ જોવા મળે છે. ચાલો થોડુંક અંદર જઈને તમને બતાવું. સરસ મજાનો ઠંડો પવન છે અને અહીંયા જો તળાવ છે. કયું તળાવ છે, શેનું છે એ તો ખબર નથી, પણ આ તળાવ છે. તો સરસ મજાનું, ધુમ્મસના કારણે ખબર જ નથી પડતી આગળ કેટલું તળાવ છે, કેટલું શું છે. ભદ્રકાળીમાં જો દર્શન કરીને પાછો આવતો હતો, પણ અત્યારે અહીંયા વાંદરા જોવા મળ્યા છે. અત્યારે દેખાણા હતા, અત્યારે દેખાણા છે. જો કેવા શાંતિથી બેઠા છે. અહીંયા ક્યાંય ઝાડવું તો નથી દેખાતું, પણ તમે ઓલો ઇન્સ્ટાગ્રામમાં ઓલું ઝાડવું જોયું છે, પતાકડું જોયું છે, આમ પાંદડું મારો ને એટલે તમારા હાથમાં આમ પીકી જાય. એનો છોડો જાય મળ્યો છે એક, ટ્રાય મારીને આગળ દેખાડું જો થાય તો. સાવ સરસ મજાનું લીલું ઝાડવું છે, સરસ મજાનું. અને હાથ ઉપર મારવાનું હોય છે, હાથ ઉપર મારો એટલે સફાઈ. ઇન્સ્ટાગ્રામમાં લગભગ મેં જોયું છે. ચાલો તો આપણે ટ્રાય મારી કોકના ઉપર. જો ફાઇનલી સફાઈ ગયું. ઇન્સ્ટાગ્રામમાં તમે જોઈ દઈશ આવડો છોડવો છે. હરખું સપણ ને કે આખું સાંભળું ફેસ ટુ ફેસ આવું ને આવું સેમ ટુ સેમ સફાઈ જાય. એટલામાં ગોતું પડશે ઝાડવું ક્યાં છે. આ બાજુથી ભદ્રકાળી માઇલ આવતો તો જોઈ એટલે આ બાજુ એ ઝાડવાનું જે છે એ મળી ગયા છે છોડવાનું એવું. આવડી આ દુકાન છે. આ બાજુથી તમારે આ બાજુથી દર્શન કરીને આપણે આવશું એટલે આ બાજુ એક પથ્થર છે, ત્યાં તમને આવડા છોડવા જોવા મળશે. જરા અહીંયા નાના નાના છે બધા મોટા મોટા. અહીંયા જરા છોડવા આખો મોટો લાટ બધા છે મસ્તીના. તો તમે હમણાં જોયું એ રીતના છપાયા, તમે ઇન્સ્ટાગ્રામમાં પણ ઘણી વાર જોયું હશે. તો એ જો આવડા પથ્થર ઉપર છે લાટ બધા, બીજા પણ હશે પણ મને અહીંયા જોવા મળ્યા છે લાટ બધા. તો ફાઇનલી જે છે એ આપણે ભદ્રકાળી દર્શન કર્યા છે. બે અઢી કલાક જેવું વી ગયું છે, કેમ કે નિરાતે જાય અને નિરાતે આવી એટલે એટલું બધું લાગે. પણ તમે બધા જલ્દી જલ્દી જશો તો જલ્દી આવી જશો કલાકમાં જઈને. જો મોજ કરવા જશો તો 2-3 કલાક પણ વિશે ખબર નહીં રહી. ચાલો તો હવે આપણે મહાકાળી માના દર્શન કરવા જઈએ ઉપર મેન મંદિર ઉપર. ચાલો તો પાછું જે છે રોપવે સ્ટેશન આવી ગયું છે. ધુમ્મસના કારણે બહુ દેખાતું નથી. રોપવે સ્ટેશન છે અને આ લાઇટનું ચાર પણ લાટ બધા છે. હવે લાગે છે ડુંગર ચડવા આવી ગયા છે, પણ ખબર નહીં અંદર ઉપર કેટલો હોય એમ. ઘણું બધું માથે ચડી ગયો છું. આ ઉપર રોપવેની સેફ્ટીનું એક જાળી જોવા મળી છે, એટલે કે રોપવેને કંઈક છું હોય અથવા તો તૂટી હોય તો સીધી ખાઈમાં ન જાય. વરસાદ પણ પાછો શરૂ થઈ ગયો છે. ઝરણા બધા.
ક્યારનો વરસાદ ચાલુ છે જો તમે, વરસાદ કેટલો આવી ગયો, પાણી આવવા માંડ્યું છે માથેલી, એટલે વરસાદ આવવા માંડ્યો છે. કલાક બે કલાક થવાનો વરસાદ શરૂ જ છે, છતાં ચડે જાય છીએ. હવે ક્યારે મંદિર આવે ખબર નહીં. તો હાલે જઈએ અહીંયા પોરો ખાવાનું એવું છે. ઘણું બધું ઉપર ચડ્યા છીએ, હવે આવે તો સારું કહેવાય. લગભગ તો આવી ગયું છે હવે, અને માથે પછી મંદિર. તો ફાઇનલી છે તો લગભગ આપણે તો પહોંચી ગયા છીએ ઉપર. જો કેટલી બધી સુંદરી એવું બધું છે, જોઈ શકો છો તમે. ગેટ પણ આવી ગયો છે આ બાજુ. ઘણો બધો વરસાદ શરૂ છે. તો ભોજનાલય છે, બીજું લખ્યું છે. આ બાજુ જૂનો કિલ્લા જેવું છે, આ બાજુ જૂનો કિલ્લો પણ છે, ટીસી જૂનો કિલ્લો છે. ચાલો તો શરૂ વરસાદમાં ફોન પલાળ્યો છે, હવે વિડીયો ઉતારું છું તમારા માટે. તો જરીક લાઈક કરી દેજો અને મજા આવે તો શેર પણ કરી દેજો તમારા મિત્રો સાથે, જેની સાથે તમારે ફરવા આવવાનું હોય એની સાથે. વચ્ચે તમને જો આવું મંદિર પણ જોવા મળશે કે છે સુરક્ષિત સ્મારક બંધ છે અત્યારે, એટલે જવાની મનાઈ છે. બહુ જૂનું મંદિર છે જો અંદર. તો આપણે આમનું આગળ વધીએ જલ્દી. વરસાદ તો શરૂ જ છે આજે, એટલે બહુ મજા આવે છે. હવે તો પ્રસાદી ને એવું બધું, નાળિયેરનું શ્રીફળ એવું બધું મળે છે અહીંયા. તમારે જે કાંઈક દીકરી હોય પહેરવાનું કંકુ આ તે બધી ખરીદી અહીંયા મળે છે. હવે લગભગ મંદિર આવી ગયું છે એવું લાગે છે, કારણ કે કન્ટિન્યુ દુકાન આવવા મળી છે. મેં પણ એક શ્રીફળ ને અગરબત્તીને એવું લઈ લીધું છે. 50 રૂપિયામાં શ્રીફળ ને અગરબત્તી ને પ્રસાદી ને થોડુંક એવું બધું આવી જશે. તો ઘણું બધું ઉપર હાલતા એક આવો ગેટ આવ્યો છે. ભાઈ અહીંયા શું છે એમ, આ છે લિફ્ટ સ્ટેશન લાગે છે. હા બસ લિફ્ટ સ્ટેશન જ છે, લિફ્ટ સ્ટેશન જ છે અહીંયા. ચલો આપણે આગળ જઈએ દર્શન કરવા. અહીંયા ધાબાવાળી હોટલો પણ છે. જો એક આ બીજી આવી. આ વરસાદ એકદમ રહી ગયો છે, ફૂલ ધુમ્મસ હજી એમનેમ જ છે, જે હતું એમનેમ જ છે. અત્યારે લગભગ 10-11 વાગી ગયા છે, પણ ઠંડો પવન આવે છે કાંઈ. ઓહો, કુદરતી એસી હો. એટલે સીડા પછી આ બે રસ્તા આવશે. આ બાજુ શૌચાલય છે, તો તમારે જવું હોય ચાલો એકવાર જવું હોય તો. અને આ બધું છે મંદિર પર જોવાનું છે, તો ચાલો મંદિર પર જઈએ. ધુમ્મસ ને વરસાદ તો પાછો ચાલુ થઈ ગયો છે, તો ચાલો ધુમ્મસ ને વરસાદમાં ધીમે ધીમે આપણે ચાલ્યા રહીશું. માથે ઘણું બધું ઉપર આવશે, તમને એટીએમ પણ એક જોવા મળશે. તો એટીએમ છે અત્યારે માથે, અહીંયા ઘણું બધું માથે આવી ગયો છે. ના તો પણ તમને એટીએમની સુવિધા જોવા મળે છે. આ પાવાગઢ ડુંગર ઉપર જોવો તમે, જે કાંઈ તમારે જોવે નાળિયેર શ્રીફળ છે કાંઈ બધું મળી રહેશે. તો જે છે આપણે અહીંયા ચપ્પલ કાઢવાનું આવી ગયું છે. અહીંયા જે છે શક્તિ દ્વાર છે, શક્તિ દ્વાર જો અહીંયા છે, તો લખેલું છે શક્તિ દ્વાર. તો ચાલો હવે આપણે અહીંયા ચપ્પલ કાઢી અને આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો તો જો આ શક્તિ દ્વાર છે, અહીંયાથી આપણે હવે ચડવાનું ચાલુ કરીએ. તો પાછો લાટ બધું ચડ્યો છું. હા, સિક્યુરિટી ગેટ પર આવી, બોલો સિક્યુરિટી નંબર 7 છે, હા છે ને બીજો ગેટ આવી ગયો છે. હાલો હજી ઉપર જઈએ, ભોળાનાથ છે અહીંયા, જય ભોળાનાથ. હાલો તો આગળ વધીએ હવે. તો છે ફાઇનલી ઉપર પગી ગયા છીએ હવે. બસ આ જ છે મંદિર, આની ઉપર થોડુંક હાલવાનું છે ખાલી આપણે, પછી મંદિર આવી ગયો. આ જે ઠંડો ઠંડો પવન આવે ભાઈ ભાઈ. તો છે ઉપર ભોગી ગયો છું હવે. હવે માથે અહીંયાથી આપણે દર્શન કરીશું શ્રી મહાકાળી માના. તો તમે ચાલો તો હવે હું તમને મંદિર તો પણ બતાવી નહીં શકું, હવે તો થોડુંક જેવું બતાવે એવું બતાવી દઉં, કેમ કે ધુમ્મસ ઉપર એ બહુ છે આખા ડુંગરામાં, તે નીચે જે છે માનસીમાં ત્યાં જ ધુમ્મસ નથી, માનસીમાં છે ચાંપાનેરમાં હતા ને જ્યારે ધુમ્મસ નહોતું, નીચે નહોતું, બાકી આ બધે ધુમ્મસ છે. જો એક તરફ ધુમ્મસ. તો આ બધા દર્શન કરે છે, ફોટા પાડે છે. ચલો તો અંદરથી પણ તમને બતાવું. પછી આ બધા શ્રદ્ધાળુઓ છે, બધા દર્શન પણ કરે છે અને વિડીયો પણ બનાવે છે. ઓ તમે અહીંયાથી ઝૂમ કરી તમને બતાવી દઉં. કોમેન્ટમાં એકવાર મહાકાળીમાં લખી નાખજો, જય મહાકાળીમાં. આવી રીતના છે બધું મંદિર ને એવું સરસ મજાનું. તમને વિડીયો પણ છે ઉતારે.
જય મહાકાળીમાં. તો મિત્રો તમે પણ દર્શન કરી લીધા છે. જોવો આ મહાકાળી માના દર્શન તમે કરી લો પાવાગઢ. નવરાત્રિમાં તમે આવશો તો તમને બહુ જ એટલે બહુ જ ભીડ જોવા મળશે. અને જે શ્રીફળ હોય છે એ આપણે પાછળ વધારવાનું હોય છે, અત્યારે અહીંયા ત્યાં વધારવાનું હોતું નથી એવું છે. બધા આવી રીતના લઈને જ આવે છે. તો ચાલો હવે આપણે અહીંયાથી રવાના થઈએ. જય મહાકાળી. જૈસે આપણે મહાકાળી માના દર્શન કરીને બહાર આવી ગયા છીએ. જો આ મંદિર છે, આવું ધુમ્મસમાં બહુ દેખાતું નથી. આ બાજુ મંદિર પણ છે. મંદિરના ફોટા અને એવું બધું જે કાંઈ તમારે ચડાવવું હોય એવું બધું આમાં મળશે. તો આ બધું પાછા આવી રીતના છે. બેગ ને એવું તમે કાંઈ લાવો તો તમે પહેરી રાખો તો પણ ચાલે છે, અહીંયા કાંઈ વાંધો નથી. અને અહીંયા પ્રસાદી કાઉન્ટર પણ છે, એટલે 50 રૂપિયામાં તમને 50 રૂપિયામાં તમને પ્રસાદી પણ મળી જશે. બરાબર. તો આ બધા પ્રસાદી કાઉન્ટર આ જરા 50 રૂપિયામાં પ્રસાદી કાઉન્ટર. જય મહાકાળીમાં. તો આ મંદિરનો પાછળનો ભાગ છે, જો તમે જોઈ શકો છો. અહીંયા પર પ્રસાદી કાઉન્ટરનો, આ બહુ મોટું પ્રસાદી કાઉન્ટર છે, આ નાનું પ્રસાદી કાઉન્ટર છે. અહીંયા જો બધા સારા પ્રત્યે બધા ફોટા જ પડાવે છે. ધુમ્મસ છે છતાંય થોડા થોડા આવે છે એટલે બધા ફોટા પડાવે છે. જો ગ્રુપ ફોટો પડાવે છે. આખા મંદિરની સારા પર તો બધા ફોટાવાળા જ છે. ધુમ્મસમાં બરોબર આવતો નથી પણ તોય મજા આવે છે. ફોટા નથી આવતા પણ મજા આવે છે. ચાલો તો હવે આપણે અહીંયાથી મંદિરની નીચે ઉતરી જઈએ. આપનો વિડીયો તો અહીંયા તો જોઈએ, છતાં જે આગળ તમે જે આવે એ બતાવીશ. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા વિડીયો તમને આપતા રહીશું. મળીશું પાછા એક નવા વિડીયોમાં. ચાલો તો આગળ કાંઈ શ્રીફળ પત્રનું સ્ટેન્ડ વહી ગયું છે પણ મને ખબર નથી રહી, એટલે મેં પછી જો અહીંયા વધારી નાખ્યું. તમને ચડે તો જ્યાં સ્ટેન્ડે વધારી નાખજો. એક આવા કોઈ પણ જ્યાં વધેલા હોય ત્યાં વધારી નાખો તો પણ હાલે. કેમ કે મને આ ધુમ્મસમાં કાંઈ દેખાણું નહીં, કાંઈ ખબર નથી, પહેલી વાર આવ્યો એટલે મેં અહીંયા વધાર્યું છે. તમે પણ પસંદ આવે ત્યાં તમે વધારી શકો. નાના બાળકો માટે ફોટા પડાવવા માટે, રમવા માટે આવા સ્ટુડિયો પણ તમને બહુ જોવા મળશે. આગળ પણ ઘણા બધા વહી ગયા. નાના બાળકો માટે રમકડા પણ જોવા મળશે તમને. સરસ મજા જે જોવે રમકડા બધા પ્રકારના મળશે, સસ્તા અને ભારે અને બધા પ્રકારના રમકડા તમને મળી રહેશે અહીંયા. તો જો અહીંયાથી પાછા હવે પાછા 30-30 રૂપિયાની ટિકિટ કરી આ આપણે આ વાનમાં બેસીને પાછા જઈશું આપણે નીચે. હવે ત્યાંથી પાછા આપણે આપણા સ્થળ ઉપર જવાનું, જ્યાં જવું હોય ત્યાં મતલબ. તો હવે અહીંયા જ વિડીયો પૂરો કરી નાખીએ આપણે. મળીશું પાછા આવતા નવા વિડીયોમાં. તો નવા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો તો મળીશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.